નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના કુકરમુંડામાં આદિવાસી યુવક સાથે પોલીસનો અમાનવીય વલણ, ગામમાં રોષની લાગણી, ન્યાયની માંગ ઉઠી. આદિવાસી સમાજે રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા વિસ્તારમાંથી આદિવાસી સમાજ માટે ખળભળાવનારી ઘટના સામે આવી છે, જેમાં પોલીસ કર્મી દ્વારા આદિવાસી યુવાનને નગ્ન કરીને માર માર્યો હતો. મળતી માહિતી મુજબ, એકવીસમી જૂનના રોજ રાત્રે આશરે આઠને ત્રીસ કલાકે એક આદિવાસી યુવકને પોલીસ દ્વારા કોઈ ગુનાહિત પુરાવા વિના નગ્ન કરીને ગાડી પર બેસાડી લઈને માર મારવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં આક્રોશ છવાઈ ગયો છે અને આદિવાસી સમાજ દ્વારા કડક કાર્યવાહી અને ન્યાયની માંગ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને સ્થાનિક સમાજના આગેવાનો, અગ્રણી લોકો તથા પીડિત પરિવારજનોએ કુકરમુંડા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવેદનપત્ર મુજબ, આ ઘટના માત્ર વ્યક્તિગત નથી, પણ સમગ્ર આદિવાસી સમાજના માન સન્માનને આંચ પહોંચાડે તેવી છે. આદિવાસી આગેવાનો દ્વારા મુકાયેલ માંગણીઓ: દોષિત પોલીસ કર્મીઓ સામે એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ તથા આઈપીસી કલમો ત્રણસો ત્રીસ, ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ હેઠળ તાત્કાલિક ગુનો દાખલ કરવો. દોષી પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવાના પ્રયાસો કરવામાં આવે. પીડિત પરિવારને તાત્કાલિક ન્યાય અને યોગ્ય વળતર આપવામાં આવે. આદિવાસી સમાજના અધિકારીઓ અને સન્માન જળવાઈ રહે તે માટે કાયદેસરના પગલાં લેવાય. આ મામલે સમાજના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો દસ દિવસની અંદર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો સમગ્ર આદિવાસી સમાજ રસ્તા ઉપર ઉતરી ઉગ્ર આંદોલન કરશે અને તેની સમગ્ર જવાબદારી પ્રશાસનની રહેશે. આ બાબતે મામલતદાર કચેરીએ લેખિત અરજી સ્વીકારી છે અને આગળની કાર્યવાહી માટે તંત્રને અવગત કરવામાં આવી છે. કુકરમુંડામાં પોલીસ આમ જનતાને સુરક્ષા આપવાના બદલે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપે છે તેવા આરોપો પણ સ્થાનિકોમાં ઉઠી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે તાપી જિલ્લા તંત્ર અને પોલીસ વિભાગ દોષિતો સામે શું પગલાં ભરે છે અને આદિવાસી સમાજને ન્યાય મળે છે કે નહીં. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
અ, તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક અ, ત્યાંનો વિડીયો એક વાયરલ થયેલો છે, જેમાં અ, એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે એક યુવાનને નિવસ્ત્ર કરી અને પોલીસ દ્વારા માર મારવામાં આવી રહ્યો છે. તો જેની પ્રાથમિક તપાસ કરતા તેનાથી વિપરીત તથ્યો અ, સામે આવેલા છે, જેમાં આ યુવાન વિરુદ્ધ અ, તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ અ, બે જુદી જુદી અરજીઓ મળેલી. એમાં એક અરજી કે જ્યાં પોતે નોકરી કરતો હતો તે દુકાનમાં, એ ઘરની બાજુમાં હતું અને ત્યાં અ, ગોડાઉનમાં એણે બાકોરું પાડી અને તેમાંથી અનાજની ચોરી કરી તેવું દુકાનદારે એક અરજી આપેલી હતી. એ સિવાય રાતના સમયે તે બીજી એક દુકાનની અંદર જઈ અને પોતે કાજુ બદામ લેવા માટે જાય છે અને એના પૈસા તે આપતો નથી. આથી દુકાનદાર સાથે થોડી ઝપાઝપી અને મારામારી થાય છે અને એ આખો મામલો જે છે એ પોલીસ સ્ટેશન આવે છે અને જે તપાસ કરનાર જે પોલીસ છે કે જ્યારે એની પૂછપરછ કરતા હોય છે ત્યારે એ પોતે મને પણ દુકાનદારે માર મારેલો છે એવું બતાવવા માટે થઈ અને ટી શર્ટ કાઢી નાખે છે, સાથે સાથે તદ્દન નિવસ્ત્ર હાલતમાં થઈ જાય છે અને પોતે જીદ પકડે છે કે હું આ જ હાલતની અંદર એમ કે ઘરે જઈશ. આમ એક પ્રેશર ઊભું કરી અને પોલીસ કાર્યવાહીમાં વિક્ષેપ અ, કરવાનો એણે પ્રયત્ન કરેલો. તો પ્રાથમિક તપાસમાં આવું જાણવા મળેલું છે અને અ, હાલ આગળની તપાસ અ, અ, ચાલુ છે અને પોલીસે એને કોઈ માર માર્યો હોય એવા હાલ કોઈ પુરાવા અ, મળેલ નથી. આગળની તપાસ ચાલુ છે.